Vadodara મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં નવ સામાન્ય દરખાસ્ત તેમજ બે વધારાની દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી, જેમાં વીએમસીના ડ્રાઈવરો માટેના ડ્રેસ અને જૂતા માટે જૂના ઇજારેદારનું એક્સટેન્શન આપવામાં આવ્યું.
Vadodara મહાનગરપાલિકાની કચેરી ખાતે સ્થાયી સમિતિની બેઠક યોજવામાં આવી હતી, જેમાં નવ સામાન્ય દરખાસ્ત તથા બે વધારાની દરખાસ્ત આવી હતી, જેમાં પાલિકાના આઉટસોર્સિંગથી 350 ડ્રાઈવરો લેવાના કામને ટૂંકી મુદતનું ટેન્ડર કરી જૂના ઇજારાદારને 3 વર્ષનું એક્સટેન્શન આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું. જ્યાં વહીવટી વોર્ડ નંબર 5માં 67(3)(c) હેઠળ ડ્રેનેજ લાઇનમાં ભંગાણ થયું તે કામના રિપેરિંગ માટે મંજૂરી આપવામાં આવી હતી. સાથે જ ગોત્રી રોડ પર સાઈ મંદિર ખાતે ડ્રેનેજ ગ્રેવિટી લાઇનના મશીન લાઇનમાં ભંગાણ થયું હતું, તે કામના રિપેરિંગ માટે 9,98,878 પ્લસ જીએસટી રકમ સાથે જાણમાં લેવામાં આવી હતી. બીજી તરફ પોલીસ વિભાગ દ્વારા શહેરમાં બે નગરગૃહો, જેમાં સયાજીનગર ગૃહ તથા પંડિત દીનદયાલ નગર ગૃહ ખાતે ફાયર સિસ્ટમ લગાવવાના કામને મંજૂરી આપવામાં આવી હતી. પોકલેન્ડ મશીનનો જે ઇજારેદારો હતો તે રૂપિયા 25 લાખના નાણાકીય મર્યાદામાં વધારો કરાયો છે. પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખા દ્વારા શહેરના પૂર્વ ઝોન તથા પશ્ચિમ ઝોનના ઝાડના વૃક્ષના ટ્રીમિંગ કામને મંજૂરી આપવામાં આવી હતી. તો બીજી તરફ અલગ અલગ વિસ્તારોમાં મેન્ટેનન્સ સાથે પ્લાન્ટેશનનો 5 કરોડનો ઇજારો હતો, તે કેટલાક ફેરફારો સાથે મંજૂર કરાયો છે, જેમાં એક વૃક્ષના 1500.